આજે જે આ SORUS લેબનું જે ઉદ્ઘાટન પ્રસંગે મેં હાજરી આપેલી છે અને જે વિપુલભાઈ અને અલ્કેશભાઈ તરફથી જે આ લેબનું પ્રસ્થાન થઈ રહ્યું છે, એમાં જે લેબના ઇન્સ્ટ્રુમેન્ટ અને જે રાજકોટને જે આજે આ ટેકનોલોજી જે મળી રહી છે, એ મને એવું લાગે છે, મારા મતે કે આ પહેલી એવી ટેકનોલોજી હશે કે જે રાજકોટને અ, મળશે.
SORUS લેબોરેટરી એક અ, ભારતની સર્વશ્રેષ્ઠ પેથોલોજી લેબોરેટરી અ, છે. અત્યારે અમે સુરત અને ઘણા બધા સિટીમાં આ આ લેબોરેટરીનું ઓલરેડી રનિંગ કરી રહ્યા છીએ અને હવે અમે લોકો રાજકોટમાં એક અ, સારી આશા સાથે અને રાજકોટના બધા જ અ, લોકોને વ્યવસ્થિત લેબોરેટરીમાં અ, વ્યવસ્થિત ઇન્વેસ્ટિગેશન્સ રિપોર્ટ્સ બની રહે એ માટે અમે આ લેબ લઈને આવી રહ્યા છે. આ એક બહુ આધુનિક લેબોરેટરી છે કે જ્યાં બધા જ પ્રકારના ઇન્વેસ્ટિગેશન એકદમ સચોટ અને વ્યવસ્થિત રીતે કરવામાં આવે છે. તો આશા રાખું છું કે સોરસનું અમારું આ લેબોરેટરીનું સોપાન અ, અ, રાજકોટવાસીઓને બહુ હેલ્પફુલ થાય અને એમની હેલ્થમાં મદદ કરે.
અ, ખાસ આજે હું અહીંયા અ, SORUS લેબ તરીકે જેનું એક ઓપનિંગ થઈ રહ્યું છે એ સોપાનમાં અ, અભિનંદન પાઠવવા માટે આવેલી છું. રાજકોટ અત્યારે સૌરાષ્ટ્રનું પાટનગર આપણે કહી રહ્યા છીએ અને જેટલું દિવસના નથી વધતું એટલું રાતના આગળ વધી રહ્યું છે, ત્યારે ખાસ મેડિકલ લેવલે જે રાજકોટ પાસે અમુક ઉણપ હતી કે અમુક લેબના જે રિપોર્ટ આપણા રાજકોટમાં અવેલેબલ ન હતા અને ખાસ જે નવો દોઢસોનો રોડ, ત્યાં તો બહુ મોટા ડૉક્ટર હાઉસ, નવા નવા ડૉક્ટરની બિલ્ડિંગ્સ ને એવું બધું અત્યારે ધમધમી રહ્યું છે. ત્યાં દોઢસોના રોડ ઉપર બાલાજી હોલની બાજુમાં SORUS અ, લેબથી એક નવું સોપાન જે થવા જઈ રહ્યું છે, એમના સર્વ ઓનરોને, બધા ડૉક્ટર્સ, લેબ ટેકનિશિયનને મારા વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સહ આભાર પણ વ્યક્ત કરું છું, કારણ કે જે કેન્સર અને જેનેટિકને લેવલે જે રિપોર્ટ રાજકોટમાં અવેલેબલ ન હતા તે આ SORUS લેબ દ્વારા અહીંયા અ, હવે અવેલેબલ રહેશે. ખાસ લોકોને ખાસ અપીલ કે તમે લોકો જે રિપોર્ટ બહાર, એટલે કે એક્ઝામ્પલ આપું તો કેન્સરનો એવો એક રિપોર્ટ કે જે ચાલુ ઓપરેશન હોય અને ત્યારે ડૉક્ટરના ધ્યાન ઉપર આવે કે આ પેશન્ટ કેન્સરના સિમ્ટમ દેખાઈ રહ્યા છે પેશન્ટની અંદર, તો એ તાત્કાલિક ધોરણે એનું અ, જ્યારે આપણે બાયોપ્સી કરાવવા આપીએ તો ચારથી પાંચ દિવસ લાગતા હોય છે.
પરંતુ તાત્કાલિક એનું નિરાકરણ કરવા માટે આપણે બોમ્બે અથવા તો સુરત એના રિપોર્ટ આપવા પડતા અને એનું રિઝલ્ટ આવે પછી ડૉક્ટર ઓપરેશન ખુલ્લું હોય અને ડૉક્ટર એના જજમેન્ટ લઈ શકતા, અથવા તો ઓપરેશન એને ત્યાં માઇન્ડઅપ કરી અને પછી જ્યારે રિપોર્ટ આવે ત્યારે ફરીથી રીઓપન કરી અને સર્જરી કરતા હતા. પણ આજે જે અહીંયા સોરસ લેબમાં એ રિપોર્ટ અવેલેબલ છે કે ચાલુ ઓપરેશન દરમિયાન જો સિમ્ટમ ડૉક્ટરને દેખાય કે આ કેન્સરના છે, તો એનું ડાયરેક્ટ અહીંયા લેબોરેટરી થશે અને વિધિન ત્રીસથી ચાલીસ મીટર ચાલીસ મિનિટમાં એમનો રિપોર્ટ અહીંથી ડૉક્ટરને સબમિટ કરવામાં આવશે અને ડૉક્ટર એનું તાત્કાલિક નિર્ણય લઈ શકે. એટલે ખાસ લોકોને એવી અપીલ છે કે જ્યારે કાંઈ ઝીણા મોટા લેબમાં ની જરૂર પડે, રિપોર્ટ કરવાના હોય, ત્યાં અહીંયા બ્લડ, યુરિન, જેનેટિક, કેન્સર, નાનાથી નાના લઈ અને એકદમ મોટા જે રિપોર્ટ બોમ્બે સુધી આપણે જવું પડતું તે બધા જ રિપોર્ટ અહીં અવેલેબલ છે. એટલે ખાસ અહીંની નોંધ લે. તેમજ અહીંનો જે કોસ્ટ દર છે એ પણ આ લોકોએ મિડલ લોઅર ક્લાસને પણ પોસાય એવો રાખેલ હોવાથી એક સેવાનું માધ્યમ જ ગણી શકીએ એ હેતુ અને એ પર્પઝથી આજે આ લોકો અહીંયા કામ કરી રહ્યા છે.
હું જણાવવા માગું છું કે આ સોરસ લેબોરેટરી ગુજરાતભરમાં છ સિટીમાં ફેલાયેલી છે અને ઘણા બધા આની અંદર પેથોલોજી લેબમાં રિપોર્ટ થઈ રહ્યા છે. હું અભિનંદન આપું છું રાજકોટને કે આપણને ખૂબ સરસ લેબોરેટરીનું આ માધ્યમ મળ્યું છે, જેમાં ઘણા પ્રકારના રિપોર્ટ થઈ રહ્યા છે. સુરતમાં આની નવ બ્રાન્ચ છે, ચેઇન ઓફ લેબોરેટરી, જેનું આપણને રાજકોટને પણ હવે ખૂબ ફાયદો મળવાનો છે. તો ખૂબ ખૂબ અભિનંદન સર્વેને.
રાજકોટમાં સૌરાષ્ટ્રભરમાં એક કહી શકાય ને માઇલસ્ટોન જેવું સોરસ લેબોરેટરીઝનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે, ત્યારે હું ડૉક્ટર માધવ દવે, રાજકોટ શહેર ભાજપના અધ્યક્ષ તરીકે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અહીંની જે ટીમ છે ડૉક્ટરોની અને મને જે માહિતી મળી છે એ મુજબ આખા સૌરાષ્ટ્રને આવરી અને તમામ પ્રકારના લેબોરેટરીના જે ટેસ્ટ છે એ અહીંયા કરવામાં આવશે. એમની પાસે જે મશીનરી છે એ અતિ આધુનિક મશીનરી છે. જે ડૉક્ટરો અહીંયા સંચાલન કરવાના છે એ ખૂબ આ વિસ્તાર, આ આ વિભાગ જે છે એના માહિર લોકો છે અને આ લેબોરેટરી એટલું બધું સારું કામ કરી શકશે એવું મને અત્યારે જોઈને, આની અહીંનો માહોલ જોઈને લાગી રહ્યું છે કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી લોકોને ક્યાંય જવું નહીં પડે અને રાજકોટ ખાતે જ તમામ પ્રકારના ટેસ્ટ ખૂબ સારી રીતે અને ઓથેન્ટિક રીતે થઈ શકશે. હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આ લેબોરેટરીના સંચાલકશ્રીઓને ખૂબ શુભકામનાઓ આપું છું.